નમસ્કાર દર્શક મિત્રો, સૌથી પહેલાં તો નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ. વાત કરીશું આજે શ્રી રામ કથાની. ગઈકાલે આપણે મળ્યા હતા અને ગઈકાલે આપણે જે ચર્ચાઓ કરી હતી આના પહેલાંના એપિસોડમાં રામ જન્મને લઈને આપણે વાત કરી હતી. ભગવાન શ્રી રામનો જન્મ થયો અને ત્યારબાદ જે પ્રકારે અયોધ્યામાં કેવી જે પ્રકારે ખુશહાલીનો માહોલ હતો, આ તમામ બાબત પર આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. હવે આજે આપણે વાત કરીશું, તેનાથી આગળ આપણે વાત કરીશું રામાયણની. જે પ્રકારે આપણે વાત કરીએ રામાયણ કે તો જે સૌથી બે મહાન ગ્રંથો છે તેમાંથી એક આપણે રામાયણ કે જે કહેતા હોઈએ છીએ. હિન્દુ ધર્મના જે બે મહાન ઐતિહાસિક ગ્રંથોમાંનો એક રામાયણ. આ સિવાય આપણે વાત કરીએ તો વાલ્મીકી રામાયણ કે જે 24,000 શ્લોકો હતા અને મૂળ 7 જે કાંડોમાં રામાયણ કે જે વહેંચાયેલું છે. તેમાં આપણે શરૂઆત કરી છે બાલકાંડથી. ત્યારબાદ આપણે વાત કરીએ અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધા કાંડ છે. આ સિવાય સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. આ જે 7 કાંડ છે તેના આધારે આ રામાયણ છે કે જે જોવાઈ રહી છે. રામના વ્યક્તિત્વ, ભગવાન રામના વ્યક્તિત્વ વિશે પણ આપણે આગળ જતા આગળના એપિસોડોમાં ચર્ચા કરીશું. સાથે જ આજે આપણે વાત કરીશું જે ગઈકાલે ચર્ચા જ્યાંથી અધૂરી હતી ત્યાંથી આપણે ચર્ચાને આજે આગળ વધારીશું. તો આ જ ચર્ચા માટે આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે કથાકાર શ્રી અવધેશ ત્રિવેદી. સ્વાગત છે તમારું સૌથી પહેલાં અવધેશભાઈ.
નમસ્કાર, જય શ્રી રામ.
તો જે પ્રકારે આપણે બાલકાંડની તો વાત કરીએ, પરંતુ જે એક વાત એ કહેવાય છે કે જે વાલ્મીકીજીએ રામાયણ જે આ મહાકાવ્ય લખ્યું તે રામ ભગવાનનો જન્મ થયો તેની પહેલાં લખી દીધું હતું, તેવું જે પ્રકારે આપણે કહીએ કે તેવું કહેવાય છે. અને એની સાથે જ રામ, જે રામ શબ્દનો અર્થ આપણે વાત કરીએ તો વાલ્મીકીજીએ જે રામ કેમ આપ્યું, આના પાછળનું શું વાત છે, શું કથા છે?
જી જી. આમ તો વાલ્મીક ઋષિએ એમના ગુરુદેવ શ્રી નારદજીના મિલનથી અને ગુરુ કૃપાથી રામ શબ્દ આપ્યો અને રામ શબ્દ નામ જપ આપ્યું. એટલે આ તો કથા બહુ જાણીતી છે. વાલ્મીકીજી કહે છે કે ભાઈ રામ રામ બોલતા તો મને નહીં આવડે, કારણ કે મેં આખી જિંદગી જીવન પર્યંત હરામનું કામ કર્યું છે, મેં બીજાને બધાને માર્યા છે, એટલે રામ તો મને નહીં ફાવે, પણ હું મરા મરા જાપ કરીશ. તો નારદજીએ કીધું તમને જે અનુકૂળ આવે એ બોલો, ભલે મરા બોલો, પણ એ મૂળ તો રામનો ઉલટો શબ્દ છે. મરા મરા બોલતા બોલતા સમાધિ લાગી વાલ્મીકીજીને અને ગુરુના શબ્દો ઉપર ભરોસો રાખી અને વાલ્મીકીજીએ મરા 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 બોલતા બોલતા ક્યારે મરા મરામાંથી રામ રામ થઈ ગયું અને વાલ્મીક ભય બ્રહ્મ સમાના. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસની અંદર લખે છે, ઉલટા નામ જપત જુગ જાના વાલ્મીક ભય બ્રહ્મ સમાન. આખું જગત જોવે છે કે જેને ભગવાન રામના ઉલટા નામનો જપ કર્યો, રામ રામના બદલે મરા મરા નામનો જપ કર્યો અને ઉલટા નામ જપતા હતા અને છતાંય વાલ્મીકીજી બ્રહ્મ સમાન થઈ ગયા. આ રામના નામની તાકાત છે. એટલે ભગવાન આમ તો અનેક સાધુ સંતો મહાત્માઓ, તુલસીદાસજી મહારાજે પણ ઉલ્લેખ કરેલો છે રામચરિત માનસની અંદર, વાલ્મીકી રામાયણની અંદર વાલ્મીકીજી મહારાજે ઉલ્લેખ કરેલો છે, યોગ વશિષ્ઠજી વશિષ્ઠ રામાયણની અંદર પણ ઉલ્લેખ કરે છે કે જેટલા ભગવાન રામે જ્યારે અવતરણ કર્યું આ ધરા ઉપર, અને ભગવાન રામે અવતરણ કર્યું સંતોની રક્ષા માટે, બ્રાહ્મણોની રક્ષા માટે, ગાયોની રક્ષા માટે, તો ભગવાન રામે પોતાના હાથે તો આપણે આંગળાના ટેરવે ગણી શકાય એટલા જ જીવોનો ઉદ્ધાર કર્યો છે. પણ આજ આપણે જોઈએ છીએ કે હલાહલ કલયુગની અંદર પણ ભગવાન રામના નામે લાખોને તારી દીધા છે. એ રામના નામનો પ્રભાવ છે. એટલે એ રામના નામનો પ્રભાવ રામના અવતરણ થયા એના પહેલા પણ હતો, રામનું અવતરણ થયું ત્યારે પણ હતો, એટલે સતયુગમાં હતો, ત્રેતાયુગમાં પણ પ્રભાવ હતો, દ્વાપર યુગમાં પણ પ્રભાવ હતો, અને અત્યારે જ્યાં હલાહલ કલિકાલ ચાલે છે તો ત્યાં પણ રામના નામનો પ્રભાવ છે. કારણ કે ભગવાન રામ પૂર્ણ મર્યાદા પુરુષોત્તમ રામ, અને વાલ્મીકીજીએ જ કીધું છે રામો વ્યગ્રવાન ધર્મ. તમે ધર્મ એટલે શું, ધર્મ કોને કહેવો, કે કેમ જીવવું? બહુ સાધારણ ભાષાની અંદર આપણે બોલીએ તો ભાઈ કેમ જીવવું? આમ તો ધર્મનું જ વહન કરવું જોઈએ, પણ ભગવાન રામે જેવી રીતે જીવનને વ્યતીત કર્યું એવી જ રીતે જો આપણે આપણા જીવનને વ્યતીત કરીએ તો આપણે ધર્મવાન છીએ.
એટલે હું મારા શબ્દોમાં તો આજે એવું જ કહીશ કે ભગવાન રામો વ્યગ્રવાન ધર્મ છે. રામના નામમાં એટલું તાકાત છે, રામના નામમાં એટલું બળ છે. એટલે એ ત્રેતા યુગમાં પણ હતું, દ્વાપર યુગમાં પણ હતું અને અત્યારે કલિકાલમાં પણ છે.
રામના નામનું પ્રભુત્વ ચોક્કસથી છે અને અનેકોને આ જે શબ્દએ ક્યાંક ને ક્યાંક તાર્યા છે. જે પ્રકારે અત્યારે વાત કરી બાલકાંડની આપણે વાત કરી રહ્યા છીએ, પરંતુ જન્મની ગઈકાલે અમે ચર્ચા કરી હતી આના પહેલાના એપિસોડમાં. જન્મ બાદ જે પ્રકારે અત્યારે આપણે મંદિરમાં પણ જોઈએ છે, જે મંદિર બનવાનું છે 22 તારીખે જેની પ્રાણ પ્રતિષ્ઠા છે, તેમાં પણ બાલ સ્વરૂપ મૂકવામાં આવ્યું છે. તો બાલ સ્વરૂપની અત્યારે આપણે ચર્ચા કરીએ કે જે જન્મ્યા ત્યાર સમયનું જે સ્વરૂપ ભગવાન રામનું હતું અને બાલ્યાવસ્થામાં જેવું તેમનું સ્વરૂપ હતું.
હા જી. આમ તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજ ભગવાન રામના સ્વરૂપનું દર્શન કરાવતા એમને તો અનેક પદો લખ્યા છે, અનેક સ્તુતિઓ લખી છે. એમાં બહુ જગપ્રસિદ્ધ સ્તુતિ છે કે ભગવાન તુલસીદાસજી મહારાજ જ્યારે રામચંદ્રજી ભગવાનની સ્તુતિ કરે છે, શ્રી શ્રી રામ ભજ મન હરણ ભવ ભય દારુણમ, હરણ ભવ ભય દારુણમ, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન. એટલે તુલસીદાસજી મહારાજ ભગવાન રામના વિગ્રહની જ્યારે વંદના કરે છે, ભગવાન રામના સ્તુતિ કરે છે, ત્યારે ભગવાનના એક એક અંગને તુલસીદાસજીએ નિહાળ્યું છે અને કહે છે કે ભગવાનની આંખો કમલ સમાન છે, ભગવાનના ચરણ કમલ સમાન છે, ભગવાનના હાથ કમલ સમાન છે, ભગવાનના નયનો પણ કમલ સમાન છે અને ભગવાનના હોઠો પણ કમલ સમાન છે. એટલે ભગવાનના રૂપ માધુર્યની તો શું આપણે વાત કરીએ કે ભગવાનના રૂપ માધુર્યોમાં તો સાક્ષાત કામદેવને પણ મોહ લાગી જાય. જ્યારે રામચંદ્રજી ભગવાન મિથિલાની અંદર સીતાજીને સ્વયંવરની અંદર જ્યારે જાય છે, અશ્વ ઉપર સવાર થઈ, ત્યારે ભગવાને એવું મનમોહક રૂપ ધારણ કર્યું કે સાક્ષાત કામદેવને પણ મોહ થઈ ગયો ભગવાન રામના દર્શનમાં, ભગવાન રામના રૂપમાં. આવું ભગવાન રૂપનું માધુર્ય છે.
જી, તો જે પ્રકારે અત્યારે આપણે હાલ ચર્ચા કરી રહ્યા છીએ કે જે ભગવાન રામનું જે અત્યારે રૂપ છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. ભગવાન રામની આપણે વાત કરીએ, આદરણીય જે પ્રકારે ભાષામાં આપણે વાત કરીએ, પ્રાચીન સાહિત્યમાં રામ શબ્દ કે જે ત્રણ વ્યક્તિઓ માટે પરિભાષામાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે અને જેમાં અત્યારે આપણે વાત કરીએ તો પરશુરામ કે જે વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે અને તેમને ઋગ્વેદ ખ્યાતિના રામ કે જમદ યજ્ઞ સાથે તેમને જોડવામાં આવે છે. આ સિવાય રામચંદ્ર કે જે વિષ્ણુના સાતમા અવતાર અને પ્રાચીન રામાયણની ખ્યાતિના રૂપમાં તેમને જોવામાં આવે છે. અને ત્યારબાદ જે પ્રકારે વાત કરીએ કે બલરામ કે જેમને હલાયુધ પણ કહેવામાં આવે છે અને તે કૃષ્ણના મોટા ભાઈ તરીકે પણ તે ઓળખાય છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે અવધેશભાઈ, આપણી સાથે ફરીથી જોડાઈ ગયા છે. અવધેશભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા
જી, જે વાત અધૂરી હતી, આપણે જે સ્વરૂપની ચર્ચા કરી રહ્યા હતા ત્યાંથી આગળ વધીએ છીએ.
હા, ભગવાન રામના રૂપ માધુર્યનું ટૂંકમાં એવું વર્ણન કર્યું છે કે સાક્ષાત કામદેવ જે આખા જગતને મોહ પમાડે. આપણે રામચરિત માનસની જ કથા છે, સૌરભ પલ્લવ મદન બિલોકા. ભગવાન શિવ ઉપર પણ જયારે આ કામ પોતાનું કામનું ધનુષ ચલાવે અને એના એ જ કામ જ્યારે ભગવાન રામ મિથિલા નગરીની અંદર સીતાજીના સ્વયંવરની અંદર અશ્વ ઉપર સવાર થઈને જાય ત્યારે જેને જે આખા જગતને મોહ લગાડે એના એ જ કામદેવને ભગવાન રામના રૂપને જઈને મોહ લાગી જાય. આ કેટલું આ રૂપ માધુર્ય ભગવાન રામનું. અને ભગવાન રામના રૂપ માધુર્ય વિશે તો તુલસીદાસજી મહારાજ લખે છે અને કવિઓ પણ કહે છે કે ભગવાન રામનું બાલ સ્વરૂપ, આમ તો ભગવાન શિવના જે ઈષ્ટદેવ છે અને ભગવાન શિવ જે ઈષ્ટદેવ માને છે જે રૂપને, આપણે બહુ એક જગ પ્રસિદ્ધ ચોપાઈ છે. હકીકતમાં ભગવાન શિવ જયારે સતીને કથા સંભળાવે છે ત્યારે ભગવાન રામના રૂપ માધુર્યનું વર્ણન કરતા કરતા કે ભગવાન કેવા કૃપા વત્સલ છે, ભગવાન કેવા કરુણા વત્સલ છે અને કેવી કૃપા કરે છે, એની બહુ જગવિખ્યાત ચોપાઈ છે. મંગલ ભવન મંગલ હારી, દ્રવૌ દશરથ અજીર બિહારી, દ્રવૌ દશરથ અજીર બિહારી, મંગલ ભવન અમંગલ હારી. જે સર્વે અમંગળનો નાશ કરનાર છે, જેના દર્શન માત્રથી અમંગળ નાશ પામી જાય અને મંગલ જેનું નિર્માણ થઈ જાય, એવું રૂપ માધુર્ય છે ભગવાન રામનું. રૂપ ભગવાન રામના રૂપની તો શું આજ હજારો વર્ષો થઈ ગયા, લાખો વર્ષો થઈ ગયા, પણ છતાંય આજે જ્યારે અયોધ્યાજીની અંદર ભગવાન રામની સ્થાપના થવા જઈ રહી છે ત્યારે જોઈએ છે કે આપણું Gujarat, ભારત તો નહીં પણ વિશ્વ આખું આ ઉત્સવની અંદર સંમિલિત થવા જઈ રહ્યું છે. આ ભગવાન આ રૂપનો, ભગવાન ગુણનો આજે પણ પ્રભાવ દેખાય છે આપણને આ કલિકાલની અંદર પણ. ભગવાન રામના નામની પાછળ હજારો માણસો જોડાવા તૈયાર થઈ જાય, લાખો માણસો જોડાવા તૈયાર થઈ જાય. આ ભગવાન રામની કૃપા છે, આ ભગવાન રામના ઐશ્વર્યનો પ્રતાપ છે.
જે પ્રકારે વાત કરી રામ ભગવાનના જે જન્મની આપણે વાત કરી, તેમના રૂપની વાત કરી, ત્યારબાદ આપણે વાત કરીએ જે વ્યક્તિત્વની વાત કરી રહ્યા છીએ, બાળપણથી જ તે તેટલા જ ગુણવાન હતા જેની આપણે વાત કરી રહ્યા છીએ. જ્યાં તેમણે શિક્ષા લીધી, પોતાના ગુરુ સાથે હોય, પોતાના ભાઈઓ સાથે હોય, તમામ બાબતને લઈને, તો તેને લઈને આપ જરા દર્શક મિત્રોને જણાવશો.
હા, ચોક્કસ ચોક્કસ. ભગવાન રામચંદ્રજી ચારેય ભાઈઓ, ભગવાન શ્રી રામ, શ્રી ભરતજી, લક્ષ્મણજી અને શત્રુઘ્નજી મહારાજ, આ ત્રણેય બાળકો, ચારેય બાળકો જ્યારે યુવાન થવા લાગ્યા, મોટા થવા લાગ્યા, ત્યારે રાજા દશરથ કુલગુરુ વશિષ્ઠજીને બોલાવે છે અને કહે છે કે હે ગુરુવર, આપની કૃપાથી મારે ત્યાં ચાર ચાર સંતાનો થયા, પણ આ ચાર સંતાનો જ્યાં સુધી વેદના અધ્યયનને પામે નહીં, જ્યાં સુધી જ્ઞાનને પામે નહીં, ત્યાં સુધી અમારું જીવન અધૂરું કહેવાય. તો ભગવાન આપ કૃપા કરો અને મારા ચારેય સંતાનોને જ્ઞાન અર્જિત કરાવો. અને ત્યારે વશિષ્ઠ બાપજી ત્યાં આવે છે અયોધ્યાની અંદર અને મહારાજ દશરથના ચારેય સંતાનોને યજ્ઞોપવિત સંસ્કાર થાય છે. આપણી ભારતીય પરંપરામાં 16 સંસ્કારો આવે છે, જેમાંથી એક સંસ્કાર છે જેનું નામ છે યજ્ઞોપવિત સંસ્કાર, ઉપનયન સંસ્કાર. કારણ કે ઉપનયન સંસ્કાર કર્યા પછી વેદાધ્યયન કરવાનો અધિકાર પ્રાપ્ત થાય, પછી વેદને ભણી શકાય, પછી વેદને જાણી શકાય અને પછી ગુરુના આશ્રયે જઈ શકાય. કારણ કે ગુરુ પરંપરાની અંદર યજ્ઞોપવિત સંસ્કાર છે, જેમાં ગુરુ છે એના શિષ્યને દીક્ષા આપે છે, મંત્ર દીક્ષા આપે છે અને પછી એને બધી વિદ્યાઓનું દાન કરે, આયુધોનું દાન કરે. એમ વશિષ્ઠ બાપજી અયોધ્યાની અંદર પધારી મહારાજા દશરથના ચારે સંતાનોને યજ્ઞોપવિત સંસ્કાર કર્યા. યજ્ઞોપવિત સંસ્કાર કર્યા પછી મહારાજ દશરથ પાસેથી ચારેય સંતાનોને લઈ અને વશિષ્ઠ બાપજી એમના આશ્રમની અંદર લઈ જાય છે. અને આશ્રમની અંદર લઈ જઈ આ ગુરુ પરંપરા, આ ભગવાન રામ પણ જો આપણને એ બતાવે છે આપણા જીવનની અંદર કે હું ખુદ બ્રહ્મ છું, કોટી બ્રહ્માંડોનો નાયક છું, અને છતાંય મારે ગુરુના આશ્રયે જવું પડે છે, ગુરુનું શરણું મારે સ્વીકારવું પડે છે. કારણ કે ગુરુ કૃપા વગર જ્ઞાન છે ને એ જ્ઞાન સુપાચ્ય બનતું નથી. આપણે જાણકારી મેળવી લઈએ, જાણકારીથી અહંકાર આવી જાય, અહમ ભાવ આવે, પણ જ્યારે ગુરુ કૃપા કરે ને ત્યારે આપણી અંદર વિવેક જન્માવે.
પ્રકારે અત્યારે વાત કરી, આગળ પણ જે પ્રકારે આપણી સાથે જોડાશે અવધેશભાઈ અને ચર્ચાને આપણે આગળ વધારીશું. જે બાળ કાંડની આપણે અત્યારે વાત કરી રહ્યા છે, જેમાં તેમણે જે દીક્ષા લીધી અને યજ્ઞોપવીત કે જે અગત્યનો જે સંસ્કાર જે આપણે માનવામાં આવે છે અને બાળપણમાં તે યજ્ઞોપવીત કે જે બાળકોને આપવામાં આવતું હોય છે અને ત્યારબાદ કે જે તેમને દીક્ષા માટે તેમના આશ્રમ લઈ જાય છે અને બાળપણથી જ જે રામ ભગવાન કે જે ગુણવાન આપણે કહી શકાય ચારો ભાઈઓમાં જ્યેષ્ઠ ભ્રાતા અને તમામ જે પ્રકારે અત્યારે આપણે વાત એની જ કરી રહ્યા છીએ. જી અવધેશભાઈ, જે વાત કરી હતી આપણે, શરૂઆત હતી જે આશ્રમમાં પહોંચ્યા અને ત્યારબાદની.
જેના આશ્રમમાં પહોંચે છે, વશિષ્ઠ બાપજીના આશ્રમમાં પહોંચી વશિષ્ઠ બાપજીએ વિદ્યાનું દાન કર્યું છે, ગુરુ મંત્ર આપ્યો છે. અને તુલસીદાસજી મહારાજ લખે છે કે અલ્પકાલ સબ વિદ્યા પાહી, ટૂંક સમયની અંદર જ, કારણ કે આ તો સ્વયં બ્રહ્મ છે, કોટી બ્રહ્માંડોના નાયક છે, એક સંકલ્પ માત્રથી જો ચાર વેદનું જ્ઞાન આપી શકે તો પોતાને જ્ઞાન અર્જિત કરતા શું વાર લાગે? તો અલ્પકાલની અંદર જ, થોડાક સમયની અંદર જ વશિષ્ઠ બાપજી આગળથી વેદોનું, શસ્ત્રોનું આ બધું જ્ઞાન લઈ, રાજનું જ્ઞાન લઈ અને પછી કહે છે કે અયોધ્યાની તરફ પરત ફરે છે. અને પછી અયોધ્યાની અંદર આવી ભગવાનની બાળ લીલાઓ બતાવેલી છે. વશિષ્ઠ મહારાજના આશ્રમની અંદર પણ બાળ લીલાઓ બતાવેલી છે. પોતાના સખાની સાથે, પોતાના મિત્રોની સાથે ભગવાન બાળ લીલા કરી રહ્યા છે. પછી તો એક બહુ પ્રસિદ્ધ કથા છે કે ભગવાન રામનું અવતરણ થઈ ગયું છે, વશિષ્ઠ બાપજીના આશ્રમમાં આવ્યા. પછી અનેક ઋષિઓ, સંતો બધા એકબીજાને સમાચાર આપે છે કે સાક્ષાત ભગવાનનું અવતરણ રાજા દશરથના આંગણે શ્રી રામ તરીકે થઈ ગયેલું છે. પણ ક્યારે ખબર પડે ભગવાન રામનું કંઈક કાર્ય એવું બને તો આખા જગતને ખબર પડે કે સાક્ષાત ભગવાન નારાયણનો અવતાર રામના રૂપની અંદર થઈ ચૂક્યો છે.
ત્યારે રાક્ષસોનો, અસુરોનો બહુ જ બધો ત્રાસ હતો. ઋષિઓ યજ્ઞ કરતા તો યજ્ઞને તોડવા માટે થઈ, યજ્ઞને અટકાવવા માટે થઈ, જ્યાં યજ્ઞોની અંદર આહુતિ દેવાય ત્યાં આકાશના માર્ગે આવી રાક્ષસો યજ્ઞની અંદર રુધિર રેડતા, હાટકાઓ નાખતા અને યજ્ઞ બંધ કરતા, યજ્ઞને વિધ્વંસ કરાવતા, અપવિત્ર બનાવી દેતા. અને તેવા સમયે ઋષિઓને ચિંતા થવા લાગી કે આ અસુરો, આપણું કાર્ય છે યજન કરવું, યજ્ઞ કરવું, ધર્મની રક્ષા કરવી, ધર્મ આપવું, વેદનું જ્ઞાન આપવું, યજ્ઞનું જ્ઞાન આપવું, અને જો યજ્ઞ જ બંધ થઈ જશે તો આ ધરાનું રક્ષણ પણ કેમ થશે? બહુ પ્રસિદ્ધ ચોપાઈ છે રામચરિત માનસની. ગાધી તનય મન ચિંતા વ્યાપી, મરહીનો હરિ બીનો નિશિચર પાપી, મરહીન હરિ બીનો નિશિચર પાપી. ગાધી રાજાના સંતાન એટલે વિશ્વામિત્ર ઋષિ ક્ષત્રિયનું સંતાન છે, પણ ભગવાનના યજન કરવા માટે થઈ ક્ષત્રિયત્વપણાને છોડી અને બ્રહ્મત્વને મેળવી લીધું છે અને ઋષિ બન્યા છે. વિશ્વામિત્ર ઋષિ છે, મનમાં વિચારે છે કે અસુરોનો ત્રાસ છે, યજ્ઞ થવા દેતા નથી, પણ હવે આ અસુરોનો સંહાર થાય જો ભગવાનનું અવતરણ થાય તો. મરહીનો હરિબીનો નિશિચર પાપી, આ હરિ વગર આ નિશિચર પાપી મરશે નહીં. અને ત્યારે વિશ્વામિત્ર ઋષિને સમાચાર મળે છે કે અયોધ્યાના ગાદીપતિ, અયોધ્યાના નરેશ ભગવાન રાજા દશરથના આંગણે ભગવાનનું અવતરણ થઈ ચૂક્યું છે. અને જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે વિશ્વામિત્ર ઋષિ મહારાજ દશરથને ત્યાં જાય છે અને મહારાજ દશરથને કહે છે કે હે રાજન, મને અસુરો બહુ સતાવે છે, દેહુ અનેજ સમય મુજ રામ. હે મહારાજ દશરથ, રામ અને રામના અનુજને મને સોંપો. જે અમારા યજ્ઞો બંધ થઈ ગયા છે, જે યજ્ઞને વિધ્વંસ કર્યા છે, યજ્ઞ ફરીવાર જ્વાળાના રૂપમાં, અગ્નિના રૂપમાં પ્રગટ થાય અગ્નિકુંડની અંદર, અને એની અંદર આહુતિઓ આપી અમે દેવતાઓને પ્રસન્ન કરી શકીએ. એના માટે થઈ હે રાજન, હું તમારી આગળ તમારા બે સંતાન માંગુ છું.
અને ત્યારે રામ અને લક્ષ્મણજી જાય છે અને વિશ્વામિત્ર ઋષિની ચિંતા મટાડે છે. સૌથી પહેલું જ કામ ભગવાન રામે એક જ બાણનો પ્રહાર કરી અને તાડિકાનો ઉદ્ધાર કર્યો. કારણ કે તાડિકા છે એ અસુરોની માતા છે, જ્યાંથી અસુરોનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાંથી અસુરો પ્રગટે છે, એના ઉપર પહેલો જ ઘા ભગવાન રામે એક બાણનો પ્રહાર કરી અને તાડકાનો ઉદ્ધાર કર્યો છે ભગવાને. અને પછી મારીચ અને સુબાહુને ફણા વગરના બાણનો પ્રહાર કરી અને સમુદ્રને પાર 100 યોજન સુધી ભગવાને પહોંચાડ્યા છે. આ ભગવાનની બધી લીલા કાર્ય છે.
તો જે ભગવાનની અત્યારે લીલા આ જે બાળ કાંડમાં જે પ્રકારે દર્શાવાઈ છે તેની અત્યારે વાત કરી. ટૂંકમાં અવધેશભાઈ, જે બાળપણ જે પ્રકારે રહ્યું છે ભગવાન શ્રી રામનું, તેમાંથી કઈ કઈ જે મૂલ્યો છે અત્યારે ખાસ કરીને આપણે કઈ કઈ બાબતો છે કે જે ખૂબ જ શીખવા જેવી છે, ટૂંકમાં આપનો જવાબ.
આમ તો ભગવાનની બાળ લીલાઓમાં તો અનેક બાળ લીલાઓ ભગવાનને દર્શાવેલી છે, અનેક લીલાઓ ભગવાનને દર્શાવેલી છે. એમાં કાગભૂષણજી સાથેનું ભગવાનનો જે બાળ લીલાઓ રહેલી છે, કહે છે ભગવાન રામચંદ્રજી જ્યારે અયોધ્યાના આંગણાની અંદર, મહેલના આંગણાની અંદર જ્યારે રમતા હોય, ભગવાન ભાખડીયા ભેર ચાલતા, ત્યારે કાગભૂષણજી ત્યાં કાગના રૂપે આવે છે ભગવાન રામની સાથે રમવા માટે થઈ. અને ત્યારે ભગવાન રામના હાથની અંદર પૂરી કૌશલ્યાજી આપે છે અને રામને અને એમના મિત્રોને જમવા માટે થઈને. અને ભગવાન રામ જ્યારે ભાકડિયા ભેર ચાલતા ચાલતા હાથમાં પૂરી લઈને ચાલે છે ત્યારે કાકભૂષણજી ઉડતા ઉડતા ત્યાં આવે છે અને ચાંચમાંથી કાકભૂષણજી એમની ચાંચથી રામના હાથમાંથી લઈ અને પૂરીને લઈને ઉડી જાય છે. આવી પણ એક સહજ બાળ લીલાઓ બતાવેલી છે. પછી ભગવાન રામ કાકભૂષણજીની પાછળ દોડતા દોડતા જાય અને મારી પૂરી લઈ ગયા, મારી પૂરી લઈ ગયા, આવી રીતે કૌશલ્યાજીને બોલાવે અને સહળ રુદન કરતા હોય ભગવાન રામ. અને ભગવાન રૂપના માધુર્ય માટે થઈને પણ કહેલું છે કે ભગવાન રામને પીળું પીતાંબર પહેરાવવામાં આવતું, પીળું પીતાંબર પહેરાવી પગમાં ઝાંઝર પહેરાવતા અને પીળું ઉત્તીર્ય ધારણ કરાવતા, કંઠની અંદર મોતીઓની માળા, કેડે કટારી, ધનુષ ધારી અને કહે છે કે ભગવાન રામને મુખની અંદર ખંજન પડતા, ભગવાન જ્યારે જ્યારે હાસ્ય કરે ત્યારે, અને ઉદર ઉપર ત્રણ રેખા એટલી બધી મનોહર અને એટલી બધી મનમોહક લાગતી, અને કપાળની અંદર ગોરોચનનું કરેલું તિલક ભગવાન રામના ઉપર. અને આ ભગવાનનો આવો શૃંગાર જ્યારે થાય ત્યારે તો એ આખી અયોધ્યાને જાણે મોહી લે એવી રીતે ભગવાન બધાના મન હરી લેતા. આવી સહજ બાળ લીલાઓનું દર્શન થયું છે.
ચોક્કસથી તો બાળ લીલાઓ આપણે વાત કરી અને એ બાળ લીલાઓ કે જે ક્યાંક ને ક્યાંક જે તમામ જે લોકોએ કે જે ક્યાંક ને ક્યાંક સાંભળી હશે અને તે જ અત્યારે આપણે વાત કરી શ્રી રામકથા, અને આગળ પણ આપણે આ રામકથા છે કે જે યથાવત રાખીશું, પરંતુ અત્યારે આ જે રામકથાના બાલકાંડ વિશે, બાળ લીલાઓ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે અત્યારે જોડાયા હતા અવધેશભાઈ ત્રિવેદી. આપનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે આપ અત્યારે જોડાયા અને બાળ લીલાઓ વિશે ચર્ચા કરી તે બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, શ્રી રામકથા કે જે આગળ પણ યથાવત રહેશે. મળીશું આવતા એપિસોડમાં, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.